હેલો મિત્રો, તો સાંજના વાગી રહ્યા છે સાડા આઠ. તો આપણે આવી ગયા છે આપણા ઘરની સામે ક્રિષ્ના વડાપાઉં દાબેલી પફ ભેળ રાખે છે ત્યાં. તો આ બ્લોગ તમે પૂરો જોજો. તો જો મિત્રો, આ સિમેન્ટ રોડ છે, ત્યાં જોઈ છે બપોરે ત્રણથી સાંજના દસક વાગ્યા સુધી હોય છે. તો જો મિત્રો, એટલી વેરાયટી હોય છે અહીંયા. તો જો મિત્રો, ભરતભાઈ દાબેલી બનાવે છે.
તો આપણે હોટસ્પોટ ચાલુ છે, તું તારે કનેક્ટ કરાવી લે.
ખમો કરી.
અરે મજા આવે એવું છે, જોરદાર દાબેલી છે. હું અહીંથી રોજ ખાવા વાળો, બોલું કે નહીં?
બોલો.
હા, મારે કાંઈ અહીંયા છે ને એક એક સ્ટોપ હોય જ છે. અહીંથી હું અત્યારે કેશોદ જતો હોય ને, જો અત્યારે કામ મારે પતી ગયું હોય, કેશોદ જતો હોય એટલે મારે અહીંયા રોકાવું જ પડે. સ્વાદમાં બેસ્ટ છે, હાઇજેનિક છે અને સ્વચ્છતા મેઇન, જોરદાર છે, મજા આવે એવું કામ કરે છે.
એ ખીમા કાચ તો કઈ કરી દે.
ઘેર તો પીડા હે.
તો માપ
તો જો મિત્રો, દાબેલી આપણી બની ગઈ છે.
કાકા ભત્રીજે પત્ર બોલે કે પતરા મારી દે, આ કે કાચ માર દે. હું એનું પૂગવાનું.
જો જાય આય રહ્યો, આયા ઊભો ખીમા, હા. આયા રહ્યો.
જો મિત્રો, દાબેલી આપણી થઈ ગઈ છે તૈયાર. તો તમે જોવા ગયો.
માન એકને ઉતાર્યો છે, બીજો થયો.
અરે વાત.
આ નોબલ.
તો જો મિત્રો, આપણી દાબેલી થઈ ગઈ છે તૈયાર. તો જો મિત્રો, આપણી દાબેલી તૈયાર છે. તો હવે આપણે આપણી સાયકલ લઈને ઘરે જઈશું. કૃષ્ણ વડાપાઉં.